ના લોટ બાંધવાની ઝંઝટ, ના વણવાની ઝંઝટ. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે એકદમ ફરસી પૂરી બનાવીશું. આટલી સરસ ફરસી પૂરી કે તેના અવાજથી તમને ખ્યાલ આવી જશે. અહીંયા આપણે મેંદો, રવો કે ઘઉંના લોટ વગર આ ફરસી પૂરી રેડી કરવાના છે, જેને તમે એક મહિના માટે સ્ટોર પણ કરી શકશો. મારી શીખવાડેલી ટિપ્સ સાથે જો તમે આ ફરસી પૂરી બનાવશો તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. તો ચાલો સાતમ સ્પેશિયલ પુરી બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની છે અને તે જ વાટકીના મેઝરમેન્ટથી આપણે પાણી લેવાનું છે અને તે જ વાટકીના માપથી આપણે લોટ લેવાનો છે. તો આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક પેનમાં આપણે એક વાટકી જેટલું પાણી એડ કરશું. હવે તે જ વાટકીના માપથી અહીંયા આપણે લોટ એડ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ના તો મેંદાનો લોટ, ના તો ઘઉંનો લોટ, ના તો રવો, અહીંયા આપણે ચોખાના લોટમાંથી આ ફરસી પૂરી રેડી કરવાના છે. તો બસ સ્વાદ અનુસાર મીઠું નાખી દેશું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને ચપટીક હળદર એડ કરશું. જો તમારે હળદર ન નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કંઈક નવી રીત સાથે જ આ ફરસી પૂરી બનાવીશું અને મારી ગેરંટી છે કે જો તમે આ રીતે ફરસી પૂરી બનાવશો તો તે બિલકુલ બગડશે નહીં, એક મહિના સુધી આરામથી ખાઈ શકશો. તો બસ હવે તેમાં આપણે સ્વાદ અનુસાર જીરું એડ કરશું. તો મેં અહીંયા અડધી ચમચી જીરું અને અડધી ચમચી અજમા લીધેલા છે. અજમાને બંને હાથેથી આ રીતે ક્રશ કરી લેશું અને પછી એડ કરશું, જેથી કરીને તેની સરસ ફ્લેવર છે એ પાણી સાથે મિક્સ થઈ જાય. હવે બધી વસ્તુને આપણે એક વખત હલાવી લેશું. આ રીતે હલાવ્યા પછી તેને થોડીક વાર આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર થવા દેશું, જેથી કરીને પાણી છે તે ઉકળવા લાગશે અને પાણી ઉકળી જાય પછી તેમાં આપણે લોટ એડ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે પાણી ઉકળવા લાગે એટલે અહીંયા આપણે લોટ એડ કરશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણું પાણી છે તે ઉકળવા લાગ્યું છે અને આ રીતે પાણી ઉકળી જાય એટલે તેમાં લોટ એડ કરો. તો અહીંયા લોટ પણ આપણે એકસાથે નહીં નાખશું, લોટ એકસાથે નાખી દેશું તો ગઠ્ઠા પડી જશે. તો આ રીતે થોડોક થોડોક લોટ નાખતો જવાનો અને તવેથાથી આ રીતે હલાવતા જશું.
તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, આ રીતે કરવાથી બિલકુલ ગઠ્ઠા નહીં પડશે અને એકદમ સહેલાઈથી આપણો લોટ છે એ મિક્સ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ રીતે લોટ એડ કર્યા પછી આપણે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હજુ લોટ આપણો સારી રીતે મિક્સ નથી થયો, તો બસ હજુ આપણે તેને આ રીતે તવીથાથી મિક્સ કરી લેશું. ચારે બાજુથી લોટને આ રીતે સારી રીતે મિક્સ કરી લેશું અને લોટ ગરમ હોય ત્યારે જ અહીંયા આપણે લોટને બાંધવાનો છે. તો આજે આપણે કંઈક નવી રીત સાથે જ આ લોટને બાંધીશું. તેના માટે આપણે કોઈ હેવી વસ્તુ લેવાની અને લોટ ઉપર આ રીતે પ્રેસ કરવાનો. તો આ રીતે કરવાથી એકદમ સરસ લોટ બંધાઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે આ રીતે આપણે કરસાની મદદથી લોટને પ્રેસ કરીએ છીએ તો લોટ આપણો આ રીતે બંધાતો જાય છે. તો બસ ફ્રેન્ડ્સ, આ રીતે જ આપણે લોટ બાંધવાનો છે અને આ લોટમાં હવે આપણે બિલકુલ પાણી નથી નાખવાનું. જેમ જેમ તમે તેને પ્રેસ કરશો એટલે લોટ આપણો સરસ બંધાઈ જશે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણો ખૂબ જ સરસ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તૈયાર કરેલા લોટમાં આપણે તેલ લગાડશું અને તેલથી આ રીતે એકવાર લોટને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે લોટને મિક્સ કર્યા પછી તમે તેની થિકનેસ જોઈ શકો છો. બસ આ થિકનેસ જ અહીંયા આપણે રાખવાની છે. તો એકદમ સરસ લોટ આપણો બંધાઈને રેડી છે. તો લોટ બાંધવાની આ એકદમ સહેલી રીત છે અને પરફેક્ટ માપ છે. જરા પણ કઠણ નહીં થશે અને ના તો નરમ થશે. બસ હવે આ લોટમાંથી આપણે નાના નાના લુવા લેશું અને આજે આપણે વણવાની ઝંઝટ વગર આ રીતે હાથની મદદથી પૂરીને થેપતા જાશું અને બધી પૂરી રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે નાનો લુવો લઈ અને બંને હાથેથી તમે આ રીતે પૂરી બનાવશો તો પૂરી એકદમ સહેલાઈથી બની જશે. બસ થોડોક લુવો હાથમાં લેવાનો, તેને હાથેથી આ રીતે પ્રેસ કરવાનો. હું ફરી વખત બતાડું છું. બસ બંને હાથેથી આ રીતે પ્રેસ કર્યા પછી હાથની હથેળી અને અંગૂઠા વડે આ રીતે આપણે તેને શેપ આપીશું. તો આ રીતે આપણે બધી પૂરી બનાવીને રેડી કરીશું. જો તમને આ રીત પસંદ ના હોય તો આપણે બીજી રીત પણ શીખીશું. તો અહીંયા તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે. આ ફરસી પૂરી આપણી કડક અને ક્રિસ્પી બને તેના માટે આપણે કાંટા ચમચી લેશું અને કાંટા ચમચી વડે આ પૂરી ઉપર આપણે આ રીતે કટ લગાડી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધી ફરસી પૂરી બનાવીને રેડી કરી લેશું. પણ જો તમને આ રીત ન પસંદ હોય તો ચાલો હવે આપણે બીજી રીત પણ જાણી લઈએ. તો તેના માટે તમારે એક નાનો લુવો લેવાનો અને પાટલા ઉપર આ રીતે રાખવાનો અને બસ તમારે વાટકીની મદદથી પ્રેસ કરી લેવાનું. તો આ રીતે પણ પૂરી બનીને રેડી થઈ જાય છે. બસ આ રીતે પૂરી રેડી થઈ જાય એટલે તેના ઉપર આપણે ફોકની મદદથી આ રીતે કટ લગાડી લેશું. તો આ રીતે પણ ફરસી પૂરી તમે બનાવીને રેડી કરી શકો છો. અને જો તમારે વણીને જ પૂરી બનાવવી હોય તો બસ લોટમાંથી મોટો લુવો લઈ તેને પાટલા ઉપર રાખીને રોટલી જે રીતે આપણે વણીએ તે રીતે મોટી રોટલી આપણે વણી લેશું. હવે પૂરીનો શેપ આપવા માટે અહીંયા આપણે નાની ગ્લાસરી લેશું અને ગ્લાસરીની મદદથી આ રીતે પૂરી બનાવીને રેડી કરીશું. તો સાઈડમાંથી આપણે બધો લોટ લઈ લેશું અને જેટલી પણ પૂરી રેડી થઈ છે તેના ઉપર આપણે ફોકની મદદથી કટ લગાડી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે પણ તમે ફરસી પૂરી બનાવીને રેડી કરી શકો છો. તે પણ ખૂબ ઝડપથી રેડી થાય છે. આ રીતે આપણે બધી પૂરી બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, મેં ટોટલ તમને ત્રણ રીત બતાવેલી છે. તમને જે પણ રીત સહેલી લાગે તે રીતથી તમે આ ફરસી પૂરી બનાવી શકો છો. તો ચાલો હવે આપણે ગેસ તરફ જાશું અને એક કડાઈમાં તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને લો કરી દેશું અને એક બેચમાં જેટલી પણ પૂરી સમાય તેટલી આપણે તેમાં એડ કરી દેશું અને આ પૂરીને આપણે તેલમાં જ થોડીક વાર રહેવા દેશું. જેમ જેમ તે ઉપર આવતી જશે તેમ તેમ આપણે ઝારાની મદદથી તેને પલટાવતા. તો અહીં હવે આપણી બધી પૂરી તેલમાં ઉપર આવવા લાગી છે. બસ હવે આપણે ઝારાની મદદથી પલટાવી લેશું અને ગેસની ફ્લેમ હાઈ કરી દેશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હાઈ ફ્લેમ ઉપર જ આ પૂરીને તળવાની છે. જ્યારે પૂરીને તેલમાં ડીપ કરો ત્યારે ગેસની ફ્લેમ લો રાખવાની. આટલી વસ્તુનું તમે ધ્યાન રાખશો તો તમારી પૂરી એકદમ ક્રિસ્પી બનશે, જે ખાવામાં ખૂબ જ મજા પડે છે. તો હવે આપણે ઝારાની મદદથી તેને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેલમાં તળીશું. આ રીતે હાઈ ફ્લેમ ઉપર તમે પૂરીને તળશો તો પૂરીને તળતા પણ બિલકુલ વાર નહીં લાગશે, ફટાફટ પૂરી બનીને રેડી થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો પૂરી આપણી સરસ તરાઈ ગઈ છે. તો તેલ બિલકુલ પૂરીમાં ન રહે તે રીતે આપણે તેને તેલમાંથી કાઢી બીજા ઝારામાં લઈ લેશું, જેથી કરીને બધું તેલ છે એ નીતરી જાય. તો આ રીતે એકદમ તેલ વગરની પૂરી આપણી બનીને રેડી થશે, જે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી લાગશે. તો આ રીતે આપણે બીજી બેચને પણ તળીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં બધી પૂરી તળીને રેડી કરી લીધી છે. સાતમ આઠમમાં બનાવી શકાય તેવી ફરસી પૂરી બનીને રેડી છે, જે બાળકો અને મોટા સૌ કોઈની ફેવરેટ બની જશે. વળી તે એટલી ક્રિસ્પી બને છે કે એકવાર ખાધા પછી વારંવાર બનાવવાનું મન થશે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.